તો હરિ ગુરુ સંત કૃપા કરે, હરે સકળ સંદેશ. પરમ પુરુષ પરમાત્મા તો સુલાગે ને. તો નેહ વિના હરે ન મળે, તમે કરો કોટી ઉપાય. સાધન બીજા આદરો એક હૃદય શુદ્ધ ન થાય. તો જેમ જેમ જીવ છૂટવાનો ઉધમ કરે તેમ તેમ બંધા. આપ બળે છૂટે નહીં, છોડે સદગુરુ રામ. સતગુરુ મહારાજની જય. નિર્વાણ હંસની જય. આજે બસુ મુકામે નાગજીબાના પરિવારે ભરતભાઈ, હીરાભાઈ, રણછોડ રોણાભાઈ, આખો પરિવાર હળીમળી નિર્વાણ આત્મા હોય ભજન સત્સંગ મહાપુરુષોને બોલાવી મૂળ ગાદીથી વિષ્ણુ ભારતી મહારાજ, સંત માતા તારાબા, અમૃતરામ મહારાજ ગોગલાસાથી અમારે
યોગેશ રામ,
યોગેશભાઈ મહારાજ, નરેશભાઈ મહારાજ, જસુરામ મહારાજ, ભેખધારી ભગવાન વયના મફારામ મહારાજ ને કરશનરામ મહારાજ, જે જે મહાપુરુષો ખૂબ આપણને વાત સમજાય છે ગદમો, પદમો, વાણીમાં, વર્તમાનમાં, પણ જીવનમાં ઉતારવાની વાત કરી છે. મહાપુરુષો પોકાર પાડે છે કે તમે કોઈક જીવનમાં શબ્દ ઉતારજો. અને ગુરુ ઉપર ખૂબ ભાર આલ્યો છે કે આ દેહ આપણને મળ્યો છે કે મળશે માનવી તણા મેળા, આ જગતમાં કદીએ ભેળા નહીં થો, એટલા માટે તમે કોઈ સંતનું શરણું સ્વીકારી તમારું જીવન ધન્ય બનાવો. મહાપુરુષો એ જ પોકાર પાડે છે. એક એક શબ્દ ઉપર આપણે વિચાર કરવા જોઈએ તો મહાપુરુષે જે આપણને જીવન મળ્યું છે એ જ આપણને ધન છે. પેલું તો આ વાપરવા આપણને મળ્યું છે એ જ આપણા સૌભાગ્ય છે. જેમ કે ઘણા ઊંઝા છે, શું કરવાના છે? લખ ચોરાશી ઘણું ફરી આયો ઘેર ઘેર પશુ અવતારા. એ સરગે ગયા પાસા આયા નારક સુખદેવ પ્યારા, એ દાતા મેરો આયેલો જલમ સુધારો. સુખદેવ જેવા તો આ પોપટની વાત આવી તો જોઈ એ ઓભળે છે, ભજન ઓભળે છે, પૂર્વ જન્મનો કોઈ આત્મા છે. જેમ કે આ તો ભજનનું જેને બીજ રોપ્યું છે એવા અજમલ ભારતી મહારાજને કોટી કોટી વંદન કરો તો ઓછા છે. કોઈ મહાપુરુષ એવા પ્રગટ થયા અને આ બધાને હાથ જોડતા કર્યા, એ તો વિચાર કરો. મહાપુરુષે પણ બોલ્યા, હાલ ભેગદારી ભગવાન, કે સમજેલા પુરુષો પણ સીધા ના ચાલતા હોય, ઓકા હોય તો કે મેં તો ગુરુ કરાયા છે. કેટલી ઘડા ચાલશે આ? તનકી જોણે મનકી જોણે જોણે અંતરની ચોરી, તારી સુપાઈ ક્યાર સુધી રહેશે એના હાથ હરીની દોરી. તમે હોય કપટ કરીને બેઠા છો તોય ખબર પડશે તમને પોતાને. તમે જેવા બેઠા છો તો તમને જ ખબર પડશે. તમે શું કરીને આયા છો તમને ખબર પડશે. પણ વિચાર કરજો, આ પરમાત્માના ચોરી કરી છે ને તો એનું કદીએ ઠેકોણું નહીં થાય. મહાપુરુષો કોઈ ચમ કે તમે પાંચ પ્રતિજ્ઞામાં પેલા શીલ ના હોય. કબીર સાહેબ બોલ્યા છે, કબીર કબીર ક્યાં કરો ખોજો આપ શરીર, પાંચ ઇન્દ્રિયો વશ કરો તો પોતે દાસ કબીર. એનાથી ના સમજો, મત દેજો મારા સદગુરુજીના દોષ. એ મારી સૈયરો તમારું મનડું મોને તો જ ભક્તિ ઓરજો. કોણ તમને કહેવા આવે છે? હજી તારું મનડું કીયું ના માને દોષ ગુરુજીને મત દેજે, ભક્તિ રાજી હોકર કીજીએ. આ તો તમારા ભાગ્યમાં પડી હોય તો મળે, ન કે વેચાતું કદી ના મળે. ભાગ્યમાં હોય તો તમારી પ્રાપ્તિ થાય. અને એ સદગુરુ મહારાજ તમે ધારણ કર્યા, ગુરુ કરાયાની વાત ન માનો. બાપુ બોલ્યા કે પાંચમું ગુરુ કર્યા, પણ જે આત્માની સાક્ષાત કરે છે એ મારા સદગુરુ મહારાજ મને પ્રગટ બતાવી દીધું છે. આવી જેની મહાપુરુષોની વાત એક એક શબ્દ આપણે તો હજી સસ્તું મળ્યું છે, ઘણું સસ્તું મળ્યું છે. શીશ દિયે સદગુરુ મળે તોય સસ્તા. આ શીશ તમે આલી દો ને તો આલી તો છે, તો ચિયા મુખથી તમે બોલો છો કે હું તો સમજો, તો તમને તો વળતું ગુરુમુખ આલું, તો તમે તો માયામુખી બોલો છો.
અરે વાહ બાબુ,
જો બોલો છો તમે ચિયા ગુરુમુખથી બોલો છો એ તો વિચાર કરો.
ગુરુ બોલ્યા ત્રણ મુખની વાણી રે, ત્રણ મુખ કલ્પિત મેં તો કીધા રે, ચોથામાં મારી સુરતા સમાણી રે, ગુરુ આવો પ્રેમે કરીએ પૂજા રે. આવી જેને ગુરુમુખ આલ્યું છે અને તમારું મનમુખી, જીવમુખી, માયામુખી એ બધું કલ્પિત કરી નાખ્યું. તો હજી કે મેં સમજ્યા. સેવક બોલતો હોય તો કે મેં ગુરુ મહારાજ, અલ્યા તને ગુરુમુખ આલ્યું તો શું ભડ ભડ કરું છું? આ નથી પાર આવે એવો. એનાથી તમે જેવા છો એવા રહો. મને એમ કહેવા માંગુ છું કે આ મળવું તો ઘણું ડોલ્યું છે, પણ આ ગુરુ મહારાજને નંદન ના કરતા. એ તો ગુરુ મહારાજ મને સમજાયો, પણ મને તો હજી ખબર હતી તો શું લેવા હોય આવ્યો છે? માથું જ નહીં આલ્યું. માથું આલે મહાસુખ પામે, કબૂના રે અવતારા, તો ઘાવ ગુરુજીના એ નર ઝીલે, એ માથો ના મેલનારા, સાધુભાઈ સંતની ઉલટી તારા. જેને માથું આલ્યું એ મહાસુખ પામે. આ તો હજી મસ્તક આલ્યું છે, પેલો નારિયેલ આલીને જતા રહ્યા છે, એટલે કે હું તો નારિયેલ આલ્યું માથાના વચ્ચે, પણ ઓય ખબી થો ને. પોનબાઈ બોલ્યા છે કે ધડ ઉપર તમારું શીશ ના હોય પાનબાઈ, તો રમાડું 52ની બાર. ઓય મહાપુરુષો વાતો કરી છે. એક એક શબ્દ ઉપર તમે વિચાર કરો, જેનું અંતર ના હોય, જેનું અંતર ગુરુને શિષ્યનું અંતર ના હોવું જોઈએ કે મારા ગુરુ મહારાજ તો હજી ચોય કોણોદરમાં બેઠા છે, મારા ગુરુ મહારાજ તો રવિઓણા બેઠા છે, ત્યાર સુધી તમે ભાળો જ ના કે અમારે તો હુહરા ગુરુ મહારાજ દેખાય છે. ચો હુહરા દેખાય છે? હજી તો આડું પડી છે, પ્યાત્યો નહીં મેળ પડે એવો મહારાજ. એક એક શબ્દ તમે ગુરુ મહારાજનું જ્ઞાન જેને મળ્યું છે ને એનો તો કોઈ વાત જ કરી શકાય નહીં. એક એક શબ્દ ગુરુ મહારાજે વચન રૂપે આલ્યો છે, તમે વચન રૂપે આલ્યો છે એક શબ્દ, તોય હજી તો કે મને ખબર નથી પડી નહીં તમારા ભોગ. અને હું તો એમ કહું છું કે તમે વ્યસનથી મુક્ત થાજો, વ્યસનથી મુક્ત થાજો, છોકરોને ખૂબ ભણાવજો, સંસ્કાર છોકરોને પહેલા આલજો. આ તો આપણે તો હવે ભાઈ પોચે મેં આવી ગયા છો એટલે આપણે તો હરુપાના ભજનમાં આવે જ કે ચો જઈએ, પણ જે ઉસરતા સોર છે એને સુધારવાની વાત કરી છે. જેવો કપરો જમાનો આવે છે ચીડી, આપણે તો હવે પાર પાડી રહ્યા છે ભાઈ, પણ એટલા માટે ખૂબ સંસ્કાર સારા આલજો, છોકરોને ખૂબ ભણાવજો. તમારે ભક્તિ કરવી હોય તો કરજો, નકર કોઈ નહીં. તમે તાર જમ સંસ્કાર આલો, સંસ્કારે ચેવા આલજો, કોઈ ગુરુને નમણી કરી એવા આલજો.
આ તો કે ખૂબ ભણાયો, પણ એમના મા બાપ તો આશ્રમમાં હોય, વૃદ્ધાશ્રમમાં, તો ભણાયેલો શું કોમનો? કોઈ કોમનો ના આવે, પણ એવા સંસ્કાર રેડજો, સદગુરુ મહારાજને એવા સંસ્કાર રેડજો. આ જોવો, આ ફૂલ મને હીરોભાઈ કહેતા કે મહારાજ જેવો ભજન ગાય, તમે વિચાર કરો. આ આત્માની વાત હું કરું છું હાલ. તો એક ટૂંક સમયમાં જુઓ, હાલ મહારાજ બોલ્યા કે એમનું માગતા હતા એટલું પૂરું કરી અને એમના રસ્તે હાલ્યા જ્યાં. એવી મહાપુરુષ એવું સુગંધ ફેલાઈને જો, એવી સુગંધ ફેલાઈને જો, તે અગરબત્તી જેવી સુગંધ ફેલાવો તે આખી બળી ભસ્મ થઈ જાય, પણ એ સુગંધ આપે છે. તો સંતો પણ સુગંધ આલે છે. જેમ કે ભાઈ અમે તો પોકાર પાડી પાડીના સંતો રાતના રોજના ઉજાગરા છે, રોજના કોક સુધરે મારા જેવો થાય, કોક મારા જેવો થાય. જેમ ઈયળ પકડે પેલી ભમરી બનાવે તો એનો ભાવ શું ભમરીનો? કોઈ એને કોઈ લેવા મેલવું ખરું? એને કોઈ કમાણી ખાવી ખરી? હોય તો ગુરુ મહારાજને દક્ષિણા આલો છો તો પાર પડો. પણ પેલી ભમરી શું કરે છે? ભમરી પકડે પેલા કીટને, એ કીટ ભમર બની જાય. એ દુર્લભ એવા સંતને શા માટે? મારા જેવો કોઈ, મારા જેવો થાય તો આ વાત બનાવી છે. એક એક શબ્દ ઉપર ગુરુ મહારાજે કીધું છે કે ખ્યાલ રાખજો, તમે અત્યારે ઓભળ્યા ને તો હોય હોય ખંચરીને હેડો પડે તો પતી ગઈ વાત. આ હીરોભાઈ કેટલા દાડા એક મહિનાથી આયોજન કરે છે કે બાપુ ભજન રાખવા, સંત માતાને તેડાબા છે, વિષ્ણુગીરી ભારતી મહારાજને તેડાબા છે. કહેવાનો ભવારત કે ગુરુને તેડાબા હોય, ગુરુ મારા ઘેર પધાર્યા સાહેલી, હવે મેં તો કુળની મર્યાદાઓ મેલી. એક એક શબ્દ ગુરુ મહારાજની વાત, એક ગુરુ મહારાજનો વચન, એક ગુરુ મહારાજનો શબ્દ જો શીશ ઝીલે ને તો એનો બેડો પાર થઈ જાય મહારાજ. પણ અત્યારે તો નહીં મેળ પડે. હું તો વાત સાચી કરું, જેવું હું આશ્રમમાં જોઉં છું ભાઈ, જેને ફોડા પડ્યા છે કે બીજું શું કરે તારે? કહેવાનો ભવારત કે સંતોની વાતો છે ને સેવા કરવાની વાતો ઘણી રાશિ છે. અમારે યોગેશભાઈ પણ થોડો વિચાર કરે છે ગુરુ મહારાજના પ્રતાપથી કે બાપુ મારા થોડો થોડો આશ્રમ બનાવો છે, તો આવા સંતોના આશીર્વાદથી એ પણ થઈ જશે. પણ કહેવાનો ભવારત કે એના નભાવો ઘણો કઠણ છે. જો આશ્રમ બનાવો પણ એનો નભાવો ઘણો કઠણ છે. એક દાડો ઘેર ના હોય ને આશ્રમમાં ના હોય, શું લે તારે આશ્રમ બનાવ્યો, તાળા મારી મારી જતા રહ્યા છે. ઓનાથી શું ઘેર રહ્યો તો હારા. આવ ખાલી ખાલી આમ આવતા હોય વળી કીધું આવ જાતા આવે તો કે બાપુ હું આયા પણ તમારે તો આશ્રમમાં તાળા માર્યા હતો. એટલે આ બાપુ હશે હું ચોક જો શું આખા પાસે ના, એક વ્યક્તિ તો એ હોવો જોવે, હોવો જોવે ને હોવો જોવે, એનો આશ્રમ કહેવાય. આશ્રમ કોક દાડો તમે અમે મહાપુરુષોના દર્શન કરવા જો, અમૃત મહારાજ એક દાડો અમે કંકુત્રી હાલવા ગયા, પગ બાર કાઢ્યો હરીનો અને પહોંચી ગયા કે હવે જવરાય મોડું, ભલે ભજન મોડું થશે, હોમયું નહીં થાય. કે ના બાપુ, તમે હવે હોમયામ હાડો, પણ કે ના, મારી રીત રઘુરીત સદા ચલી આઈ, પ્રાણ જાય પણ વચન ના જાય. આ વચનની વરમાળા છે. એ મહાપુરુષ અમૃતરામ મહારાજ મહાપુરુષ બધી વિધિ કરી અને પછી હોમયામાં જા. આ વચનની કિંમત છે. આ તો કે બાપુ આવજો, મારા ભજનમાં મોડું થાય છે અને આપણે લાવ કંકુતરી રસ્તામાં લઈ લઉં. આ જેનો ભાવ ન મેળ પડે એ તો તન કી જોણે મન કી જોણે જોણે અંતર કી ચોરી, તારી સુપાઈ ક્યાર સુધી રહેશે, એના હાથ હરીની દોરી. હજી તો ગુરુને ક્ષેત્રમાં આયા છે, ન મેળ પડે મહારાજ, નત કરજો. હું તો કીધું તમે ભક્તિ નત કરજો, કરો તો હાચી કરજો બસ. ગુરુ મહારાજને જોવા ઉજળો કરવા હોય, મારા સદગુરુ મહારાજ પધાર્યા છે. અંગના ઓશંગ પ્રેમના બેસણા, કાયા કરું રે કુરબાન, મહાધર્મના મેળે મળ્યા. એ મેળો ભાવનો ગુરુજીના આ અંગના ઓશંગ તમે કોઈ આલી શકો ના બા ના. અમાર તો છોકરા નેના છે. ગુરુ મહારાજ એક વાત કરે તો અમે ત્રણ આલે. આ સંસ્કારની વાત કરું છું હું, તમને ઠપકો આલતો નથી, સંસ્કારની વાત છે. ગુરુ એક કરે તો હમી ત્રણ આલે. મૂર્ખને બોધ ના લાગે એને સંત ભલે સમજાવે, એ સંત ભલે સમજાવે એને ચાર વેદ વંચાવે. મૂર્ખને બોધ ન લાગે એને સંત ભલે સમજાવે. એક એક વાત ઉપર મહાપુરુષે કેટલો ઠપકો આલ્યો અને ગુરુઓની સેવા કરી છે. તો ઇતિહાસ તો જોવો, નરસિંહ મહેતાનો ઇતિહાસ જોવો. એ વાણિયા હતા તે બોલા વળગી અમના ભગતડા ગમતા નાત બાર કાઢી મેલો અને મોમેરું લઈને જા કુંવરબાઈ નું, તે ચોકણ ઉતારો આલ્યો, પેલા ગમણમાં ઉતારો આલ્યો. પણ મારો વાલો હરીને ભજતા હજી કોઈની લાજ એ જતા નથી જોણી, જેની સુરતા શોમળિયાની સાથ વધે વેદ. મારો વાલો મોમેરો પૂર્યો. ઓય કણ શેઠ સગા છે ના શું થઈને આયા, બાવો થઈને આયા કે તમારા ઘરમાં છોકરો છે કે ઓહે? તો કે અમે તો અઘોરી બાવું, અમને જમાડો. જો આ જો વણિયોને મેકલ્યા છે કે હૈના ઘેર, તોય મારા વાલા હારું જ્યાં છે.